હાઈ બીપી ધરાવતા લોકો પોતાના શરીરની જે તકલીફો છે એને ઓછી કરવા માંગતા હોય અને હાઈ બીપીને સારું કરવા માંગતા હોય, જે બીપીના જે આપણા હાર્ટના જે ધબકારા છે અપ થઈ ગયેલા છે એને કંટ્રોલમાં કરવા માંગતા હોય અને હૃદયને મજબૂત બનાવવા માંગતા હોય, તો આ જે વસ્તુઓ છે હું તમને અત્યારે વાત કરવાનો છું એ વસ્તુઓ ખાવાનું ચાલુ કરી દો. ડેઈલીના ડાયટની અંદર આનો એડ ઉમેરો કરો, તમારું હાઈ બીપી છે એ નીચું આવી જશે, વ્યવસ્થિત થઈ જશે, એવરેજ થઈ જશે. ભગવાને આ દુનિયામાં દરેક પ્રકારના દરેક પ્રકારની વસ્તુઓ, ચીજ વસ્તુઓ, ફ્રૂટ, શાકભાજી, દરેક વસ્તુ બનાવી છે કે જે અલગ અલગ રોગમાં ઉપયોગી સાબિત થાય છે. હાઈ બીપીના ઘણા કારણો છે. સોડિયમની માત્રા બોડીમાં વધી જાય તો એના કારણે પણ હાઈ બીપી થાય, પણ એનાથી પણ સૌથી મોટી વસ્તુ એ કહી શકાય, જે રિસર્ચમાં સાબિત થયેલું છે કે કેલ્શિયમની ઉણપ તમારા બોડીમાં હોય તો પણ તમને હાઈ બીપી થઈ શકે. એટલે સૌથી પહેલો સુધાર તમારે કરવાનો છે, તમારા બોડીને તમારે કેલ્શિયમથી ભરપૂર ખોરાક આપવાનો છે અને એનો સીધો જ જે સંબંધ છે એ વિટામિન ડી સાથે છે. તમારા શરીરમાં કેલ્શિયમની માત્રા ઓછી હશે અને તમે કેલ્શિયમ વાળો ખોરાક ખાવાનું રાખશો તો તેમ છતાં પણ તમારા શરીરમાં કેલ્શિયમ ભરાશે નહીં, કારણ કે તમારા શરીરમાં વિટામિન ડીની ઉણપ છે. જો વિટામિન ડીની ઉણપ બોડીમાં હશે તો કેલ્શિયમનો ખોરાકનો કોઈ ફાયદો તમને નહીં થાય. એટલે પહેલું કાર્ય તમારે કરવાનું છે, બોડીની અંદર વિટામિન ડીની માત્રાને વધારવાની છે. આ વિટામિન ડી તમે સૂર્યપ્રકાશમાંથી મેળવી શકો, દૂધ, દહીં, પનીર, ચીઝ, ઘી, આ પ્રકારની ચીજ વસ્તુઓમાંથી તમે વિટામિન ડી આરામથી મેળવી શકો. એમાં કેલ્શિયમ પણ રહેલું છે. કેલ્શિયમ બોડીમાં વધશે તો પણ તમારું હાઈ બીપી છે ધીરે ધીરે કંટ્રોલમાં આવશે. આ સિવાય એક વસ્તુ છે એ છે પોટેશિયમથી ભરપૂર ખોરાક. એમાં પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ, પોટેશિયમના ઉચ્ચ પ્રમાણને કારણે ટિશ્યુમાં પણ સોડિયમનું સ્તર નીચું આવે છે. એટલે સોડિયમને તમારે ઓછું કરવું હોય તો બોડીમાં થોડું પોટેશિયમ નાખવું પડશે ને આ પોટેશિયમ છે કોઈ પણ પ્રકારના ફળમાંથી તમને મળી શકે. ખાસ ફળ એના માટે હું તમને જણાવું તો એ છે સફરજન. સફરજનની અંદર ઘણું સારું એવું પોટેશિયમ રહેલું છે કે જે સોડિયમની માત્રાને ઓછી કરી શકે અને એનાથી તમારું હાઈ બીપી છે એ કંટ્રોલમાં આવે. એ કહેવત મુજબ જે રોજ એક સફરજન ખાય તે ડોક્ટરને ત્યાં ન જાય. જો પહેલા આપણે આ ધ્યાન રાખ્યું હોય તો અત્યારે આપણે બીપીની તકલીફ ન થઈ હોય. દરેક સિઝનમાં જે પણ શાકભાજી અને ફળ મળતા હોય એ ખાઈ લેવામાં આવે તો આપણા શરીરમાં કોઈ પણ પ્રકારના રોગ નથી થતા અને પાછળથી આ પ્રકારની ખોરાક શોધવા નથી પડતા.
આ સિવાય જે વસ્તુની જે લોહીનું દબાણ નીચું લાવનારી વસ્તુ છે એ એ છે કેલ્શિયમથી ભરપૂર વસ્તુ, પોટેશિયમ વાળી વસ્તુ, જેમાં સફરજનનો ઉપયોગ તમે કરી શકો, અલ્ફા અલ્ફાલ્ફાનો ઉપયોગ કરી શકો, પણ એનો ઉપયોગ આપણે કરવાનો નથી. આ સિવાય કાકડી એ પણ ખૂબ સારું છે, લસણ, આમળા, ઓલિવ ઓઇલ, પોટેશિયમ યુક્ત આહાર તો મેં કહી દીધો. બટાકા પણ ખૂબ સારો ખોરાક કહી શકાય. ચોખા અને તરબૂચના જે બીજ આવે છે તે ડોક્ટર બુચની, ડોક્ટર બખરુની આ બુક્સ છે, એની અંદર આ ટોપિક છે, એમાં લખેલું છે બ્લડ પ્રેશર તમારે કંટ્રોલ કરવું હોય તો કયો કયો ખોરાક તમારે ખાવો જોઈએ. ઘણી વખત હું નોર્મલ વિડીયો બનાવતો હોઉં તો લોકોને વિશ્વાસ ન આવે કે ભાઈ આ ક્યાં લખેલું હશે, શું હશે, આપણે માનવું કે ન માનવું. તમારે માનવું જોઈએ, કારણ કે જે વસ્તુ હું અહીંયા તમારી સામે રાખી રહ્યો છું, બારસો પંદરસો વિડીયો મેં રાખ્યા છે, તમામ વસ્તુ રિસર્ચથી, કોઈ પણ આર્ટિકલ કે જે કોઈના ઉપર રિસર્ચ કરેલું હોય, સંશોધન કરેલા હોય, વર્ષો વર્ષોના સંશોધનો ઉપરથી બધા આર્ટિકલો લખાતા હોય, બુક્સો લખાતી હોય, એના ઉપરથી જ હું તમને માહિતી આપતો હોઉં છું. એટલે દરેક માહિતી સચોટ હોય છે. કરવાનું રાખશો તો રોગ મુક્ત તમે થશો, તમે રોગ મુક્ત થશો તો મને આનંદ થશે.